અલકાપુરી વિસ્તારમાં આવેલી ગેસ ઓફિસના કમ્પાઉન્ડમાં ઝાડ કાપવાની પ્રવૃત્તિને એક પર્યાવરણ પ્રેમીએ અટકાવી હતી વડોદરા શહેરના અલકાપુરી નંદન વન સોસાયટી ખાતે વડોદરા મહાનગરપાલિકાની ગેસ ઓફિસની અંદર ઝાડ કાપવામાં આવી રહ્યું હતું ત્યારે પર્યાવરણ પ્રેમી જીતેન્દ્ર ગાયકવાડ અને કશ્યપ ત્રિવેદી તથા નંદન વન સોસાયટીના રહીશો એકત્રિત થયા હતા અને જે ઝાડ કાપવાની પ્રક્રિયા ચાલી રહી હતી તેને અટકાવવામાં આવી હતી પર્યાવરણ પ્રેમી પોલીસને જાણ કરતાં પોલીસ પણ ત્યાં આવી પહોંચી હતી અને ઝાડ કાપવાની પ્રક્રિયા બંધ કરવામાં આવી હતી પર્યાવરણ પ્રેમીએ આક્ષેપ સાથે જણાવ્યું કે વડોદરા વડોદરા ગેસ ઓફિસ દ્વારા મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની ઝાડ કાપવાની પરવાનગી લેવામાં આવી નથી મોટા ઝાડને કાપવામાં આવી રહ્યા છે અને પર્યાવરણને નુકસાન કરવામાં આવી રહ્યું છે આ સંદર્ભે ગેરકાયદેસર અને પરવાનગી વગર ઝાડ કાપવા બદલ તેમની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવશે તેમ પર્યાવરણ પ્રેમીએ જણાવ્યું હતું વિસ્તાર આપણો અલકાપુરી કે જે સૌથી પે એમ કહેવાય કે એક સમાનામાંની અંદર જંગલ જ હતું અનફોર્ચ્યુનેટલી જોવા જઈએ તો આ જંગલને અત્યારે આપણે ઝીરો કરી નાખ્યું સિમેન્ટિંગ બહુ વધી ગયું ચલો ઠીક છે વ્યક્તિ રહે છે સિમેન્ટિંગ થાય પણ જે ઝાડ વ્યક્તિની જોડે રહ્યા છે અને સો સો વર્ષ જૂના ઝાડને આપણે જે આ જગ્યા જોઈ રહ્યા છે એ અરુણોદય સોસાયટી છે અરુણોદય સોસાયટીની પાસે એના એક સેક્ટરની અંદર નંદનવન કરીને એક સોસાયટી છે એ સોસાયટીમાં ગેસની એક સાઇટ આવી છે અહીંથી બરોડાને ગેસ સપ્લાય થાય છે એમાં પચીસ જૂના ઝાડ હતા પચીસની જામે જોઈ રહ્યા છો તમે ફક્ત ત્રણ ઝાડ બચ્યા છે એમાં બે નાના એને પણ ઉપરથી કટ કરવામાં આવ્યા છે અને આ ડ્રેન ટ્રી છે તમે પાછળ જોશો તો એ ડ્રેઇન ટ્રીને કમ્પ્લીટ આ નષ્ટ કરવા માટે આ લોકો ભેગા થયા હતા એમાં જેસીબીથી લઈને બધા જ હથિયારો સાથે એ લોકો કામ કરતા હતા અમારા ધ્યાનમાં આવ્યું ધ્યાનમાં આવ્યું એટલે અમે લોકો એમને સિમ્પલ પૂછ્યું કે તમારી પાસે પરમિશન હો તો બતાવો પરમિશન એમની પાસે છે નહીં એટલે બધા જ લોકો અમે લોકો રોકવા માટે પ્રોશિશ કરી પણ એ જેસીબીને એ લોકો ટ્રેક્ટરને બધું લઈને જતા રહ્યા પોલીસ ફરિયાદ અત્યારે અમે કરવા જઈ રહ્યા છે પોલીસ આવીથી પોલીસને પણ સ્થળની બધી માહિતી આપી છે અને અહીંના જે એન્જિનિયર છે જ્યાં આટલું મોટું કામ થઈ રહ્યું છે અને એમનું કહેવું એવું છે આપને બહારના સૂત્રોથી અથવા એમના સ્ટાફથી ખબર પડી કે આ ઝાડ કાલે પડી જવાનું છે અને એ આમની સિસ્ટમ પર પડવાનું છે ને બહુ મોટો બ્લાસ્ટ થવાનો છે હવે ઝાડની અંદર એવું છે કે ઝાડ જ્યાં સુધી તમે એને ટ્રીન કરો ત્યાં સુધી કોઈ તકલીફ જ નથી હા તમે એને કાપી નાખો તો સો ટકા પડવાનું છે ઝાડની અંદર એંસી ફૂટ અંદર જઈને પણ ઝાડ એકબીજાની જોડે પોતાના રૂટ્સને લોક કરે છે જેનાથી કોઈ દિવસ ઝાડ પડતા નથી પણ આપણે માનવો એટલે જે લોકોને ફક્ત લાકડા વેચીને પૈસા કમાવા છે અને એની અંદરથી પોતાનું ઘર ચલાવવું છે એવા લોકો આ ઝાડને નિકંદન કાઢી રહ્યા છે વડોદરા મહાનગરની અંદર પાછલા કેટલાય વર્ષોથી ગ્રીન કવરેજ જીરો થઈ રહ્યું છે મારું નામ કશ્યપ ત્રિવેદી છે